હું પણ બાકી હે બરાબર ને?
આપણે તો કઈ એ જ નહીં.
કામ કરે એને એટલા દિવસ કામ થતું,
નમસ્કાર મિત્રો, આજના નવા બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, વાત કંઈક એવી છે કે 2 થી 2:30 વાગ્યાની અંદર એવી ભૂખ લાગી કે સેવ મમરા ખાઈને પણ ટાણું સાચવવું પડ્યું. અને મિત્રો, ચાલુ કામે સેવ મમરાનો નાસ્તો કરવાની પણ ખૂબ જ મજા આવી. તો મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો, ખૂબ મજા પણ આવવાની છે, કારણ કે આ વિડીયોની અંદર તમને મજૂરિયા માણસની સિગરેટ વાતો પણ જાણવા મળશે. તો મિત્રો, પહેલા તો જલ્દીથી અમારા આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, આજે આ બોટનો વારો છે, જેમાંથી અમે માલ ખાલી પણ કરીએ છીએ અને અમે રિક્ષાની રાહ જોઈને પણ બેઠા છીએ. અને હમણાં મિત્રો, બોટની નજીકનો નજારો પણ હું તમને દેખાડીશ. અને મિત્રો, રિક્ષા ભરતા સમયે જે વાતો થતી હતી એ વાતો સાંભળીને તો તમને પણ આજે આ વિડીયોની અંદર મજા આવવાની છે. તો મિત્રો, ખાસ કરી અને આ વિડીયો તો છેલ્લે સુધી જોજો અને સાથે મિત્રો, આ વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો. અને મિત્રો, બોટમાંથી કઈ રીતના માલ ઉતરે છે તે બધું જ આજે તમને આ વિડીયોની અંદર જોવા પણ મળવાનું છે. અને સાથે મિત્રો, આ વિડીયો આખે આખો જોઈ અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરમાં જરૂરથી લખી પણ નાખજો. અને હવે જુઓ મિત્રો, તમે પણ આ વિડીયોને.
હું પણ બાકી હે બરાબર ને?
આપણે તો કઈ એ જ નહીં.
કામ કરે એને એટલા દિવસ કામ થતું હતું.
આપણે તો કઈ એ જ નહીં.
હું તો આપણે કામ કરીએ.
એ ના વિજય, જે દિવસે તું આવ્યો તો નહીં ને, જે દિવસે તું આવ્યો તો નહીં ને, એમ ને તારે એક દિવસ તું દાંડી પહેરી હતી, હમણાં આગળ જ છે.
હા, આવ્યો તો ખરે, પણ હું વહી ગયો તો.
રાતના 8 વાગે લવરા થઈ ગયા. એ લોકો બેન ત્રણ જણા એમ ભાગી ગયા દુકાન બાજુ. ના બિચારો એકલો બેસેલો જોઈ.
એ સુજલ ને ઓલો
એ ત્રણ જણા.
એને ચીવટ હોય ને એને
સુજલ એની ભેગો છે ભૈયા.
હજુ તો વિજય કે વિજય છે ખાલી બધીનું કે હું વિજય કાલે કેતો હતો ગાડી અમે ભરતા ચિરાગમાં પ્રકાશ ના દે ખાલી પછી જોની બાધીનું કે એકનું પણ બાધીનું.
હા, ઓકે.
સવારના જ પૂછતો હતો ભૈયા.
હા,
આ સવારના જ પૂછતો હતો કે કામકાજ કેમ કરે? તો કામમાં ટંટા શેઠ, કામમાં હું બધી ગાલા મારે.
કોણ કે તને તારે કહી દેવાય ને, કહી દેવાય.
તારે ગઈ લખે ને વિજય, તો પછી કામમાં ગાલા મારે.
હા, તે કીધું ને
કે લખવાનું રે, ભલે અમારા જેવા હોય.
આ કે હમણાં એ કે ભલે એ કે જેમ કરવું એમ કરે.
એ તમારો હું વિડીયો ઉતારવાનું બેઠો, કોણ કામ કરતો હતો, કોણ બેઠા થાય બધી તો શેઠને પછી એમ લાગે આ વિડીયો ઉતારતો રહે. આ ભાઈ તમારી રિક્ષા આવી ગઈ ભૈયા.
હા, આવું છે હવે, તું મને જીવવા દેતો નથી પણ નથી.
તારી બેન મારે
હા, સવારના બોલવા 7 વાગ્યામાં ફોન આવે છે મને, ઘેરે હોય તાર.
હિના હાથ મિલાવે.
હા.